નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે 30 સપ્ટેમ્બર અને વાર થયો છે મંગળવાર. ગુજરાત રાજ્ય ઉપર આજે છેલ્લો દિવસ છે વરસાદનો મિત્રો, કારણ કે અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે, આગાહીમાં કહેવામાં આવ્યું છે કે હવે ચોમાસાનો નવો રાઉન્ડ છે ઓક્ટોબર મહિનાની અંદર શરૂ થશે. આજનો જે વરસાદનો નવો રાઉન્ડ છે એ પૂર્ણ થવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં જૂનો રાઉન્ડ વરસાદનો છે એ પૂર્ણ થશે. આજથી ગુજરાત રાજ્ય ઉપર જે મેઘતાંડવની આગાહી હતી એ હવે ઓછી થતી જોવા મળશે, કારણ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની અસર છે એ જોવા મળી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની અસર છે એ પણ જોવા મળી રહી છે. આમ જોઈએ તો અત્યારે એક વાવાઝોડાની અસર છે એ કચ્છ લાગુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર થઈ રહી છે, જેમાં આગામી 3 દિવસ માટે ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા છે એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો નવો રાઉન્ડ છે એ ઓક્ટોબર મહિનાથી શરૂ થવા જઈ રહ્યો છે. એ પહેલાં આજે 30 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં બપોર પછીનું વાતાવરણ પલટાશે. ગુજરાતનું દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે પવનની ગતિ છે એ સામાન્ય કરતાં વધશે, જેમાં પવનની ગતિ અત્યારે હાલ પૂરતી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. એવામાં હવે આ પવનની ગતિ છે મિત્રો 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચશે. વરસાદની આ આગાહી મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી છે, કારણ કે અત્યારે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર જે વરસાદ પડે છે, જનરલી એવું બનતું હોય છે કે સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ સુધીમાં ચોમાસું વિદાય લઈ લે છે. આ વર્ષે પણ એવું બન્યું હતું, 17-18 તારીખે છે એ ચોમાસું વિદાય તરફ હતું. 30 સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું હતું, પરંતુ સિસ્ટમનો યુટર્ન થયો છે, વાતાવરણ પલટાણું છે, હવામાનની અંદર ફેરફાર થયો છે, સાથે સાથે વિવિધ પરિબળોના કારણે આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં આજ 30 સપ્ટેમ્બરના રોજ પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. એમાં ખાસ કરી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ અને કચ્છ લાગુના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તમને 500 એચપીએના જે મોડલ ચાર્ટ છે એના ઉપર દર્શાવી અને 1000 એચપીએના જે મોડલ ચાર્ટ છે એના પરથી માહિતી દર્શાવીએ તો 1000ના એચપીએની હવામાન સ્થિતિ તમે જોઈ શકો છો. અરબ સાગરમાંથી સતત પવનોનો ઘેરાવો છે એ આ રીતના કચ્છથી લઈ અને સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોન, સૌરાષ્ટ્ર દક્ષિણ ઝોન અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં પવનની ગતિ આ રીતના છે ફેલાતી જોવા મળી રહી છે. હવે વરસાદનું વાતાવરણ છે પલટાશે, કારણ કે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એના કરતાં સૌથી મોટી અને વિશિષ્ટ આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. પરેશ ગોસ્વામીની જે આગાહી છે એ આગાહીમાં તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે પલટાતું જોવા મળવાનું છે કે કેમ, વરસાદની સ્થિતિ છે એ જોવા મળશે કે કેમ, આ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોજો.
અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. ગત રાત્રિના મિત્રો ગુજરાતના 5 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું. તે સિવાયના 8 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને એ સિવાય મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હવે જે જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું એમાં જૂનાગઢ, સોમનાથ અને પોરબંદર આ 3 જિલ્લાઓની સમાવેશ અત્યારે થાય છે. આજ બપોર પછી વાતાવરણ સતત પલટાતું જોવા મળશે, જેમાં ગઈકાલના રોજ ગુજરાતમાં જે ધીમી ધારે કન્ટિન્યુ 36 કલાકથી, લાસ્ટ 36 કલાકથી વરસાદ ખાબકી રહ્યો હતો, એવો જ વરસાદ હવે 30 અને 1 ઓક્ટોબરના રોજ જોવા મળશે. 30 સપ્ટેમ્બર એટલે આજે બપોર પછી વાતાવરણ પલટાશે, તેમજ આવતીકાલે 1 ઓક્ટોબર, એના પછી 2 ઓક્ટોબર, તો 3 ઓક્ટોબર સુધી આ રીતનું વાતાવરણ રહેવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું હાલ પૂરતી એક્ટિવ છે, કારણ કે વરસાદની વિદાય પહેલાં ગુજરાતમાં એક મિની રાઉન્ડ જોવા મળ્યો હતો. આ મિની રાઉન્ડ છે એ મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમના કારણે બન્યો હતો. સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે ગુજરાત તરફ આવતી ભારતના ઉત્તર ભાગ હોય કે દક્ષિણ ભાગ હોય કે મધ્ય ભાગ હોય, આ ત્રણેય ભાગમાંથી જે સિસ્ટમ આવે અને ગુજરાતને અસર પહોંચાડે એને આપણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ પૂરતી કહીશું. બાકી વરસાદની સ્થિતિના અનુસાર ગુજરાતમાં હાઈ સિક્યુરિટી ઓન ગુજરાતના અમુક ભાગોની અંદર જે વરસાદનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવો લગભગ છે એ ગુજરાત ઉપર છે એ વરસાદની સ્થિતિ જ્યાં સુધી ચોમાસું ચાલે ત્યાં સુધી જોવા મળે છે. તો આ પ્રકારે પણ એક વરસાદની આગાહી છે કરવામાં આવી છે, એ તમને આવતીકાલે જણાવીશું. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એક્ટિવ મોડ ઉપર છે, કારણ કે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર ઝોનની વિસ્તારોની વચ્ચે એક જે રેડ એલર્ટનો એરિયા બન્યો છે, ઘેરાવો બન્યો છે, એ મજબૂત બન્યો છે. આ વર્ષનો ચોમાસું છે હજી પણ ભૂકા બોલાવશે. આ સાથે આજ બપોર પછી લો પ્રેશર સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રમાંથી એન્ટ્રી થઈ અને કચ્છ તરફ જશે. કચ્છવાળી જે સિસ્ટમ છે એ 1 અને 2 ઓક્ટોબર સુધીમાં ફરી વખત ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન સુધી પહોંચતી જોવા મળશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હાલના મોડલ મુજબ સિસ્ટમ સૌરાષ્ટ્રની એન્ટ્રી કરી ચૂકી છે. હવે આ એમના વાદળો આઉટર વાદળો કહીશું આપણે, કારણ કે ચોમાસા પછીના વાદળોનો ઘેરાવો બન્યો હોય એને આપણે આઉટર વાદળો જનરલી કહેતા હોઈએ છીએ. તો આઉટર વાદળો અરબી સમુદ્રમાં રહેવાની સંભાવના છે. હવે વધુ વરસાદ પડશે એની પણ આગાહી કરવામાં આવી રહી છે. 24 કલાક પછી વાતાવરણ છે સતત બદલાતું જોવા મળી રહ્યું છે. હવામાન સમાચાર દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ સારામાં સારું દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ હોય છે, બંગાળની ખાડીની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી હોય છે અને ગુજરાત રાજ્ય નજીકના જે દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાનો વિસ્તાર હોય કે પછી કચ્છ લાગુના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર, વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો હોય છે. આ પ્રકારે 24 કલાક માટેની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા આ અંગે ચેતવણી પણ આપવામાં આવી છે કે ગુજરાતનું વાતાવરણ હજી પણ પલટાશે. વાતાવરણની અસર છે એ 2 દિવસ માટે એક્ટિવ રહેશે. ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે ભેજવાળું પ્રમાણ છે એ પ્રમાણ ઓછું કર્યું અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળશે. ચોમાસું જે એક્ટિવ થઈ ગયું છે, કારણ કે ચોમાસાની વિદાયની જે તારીખો હતી એ હવે પૂર્ણ થઈ છે. હવે ચોમાસું ફરી વખત એક્ટિવ થયું છે, સક્રિય થયું છે, એટલે આ ચોમાસું ગુજરાતને અસર પહોંચાડશે. ગુજરાતમાં પણ 2 થી 3 જિલ્લાઓની અંદર વધારે અસર છે એ જોવા મળશે, જેમાં અત્યારે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર ઝોનની અંદર જોવા જઈએ તો મુંબઈ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી લઈ નાસિકથી લઈ અને દેવભૂમિ દ્વારકા, સાથે સાથે અત્યારે વાપી, સેલવાસ અને દમણ અને દાદરા નગર હવેલી, આટલા જિલ્લાઓની અંદર વરસાદ પડે પરંતુ ઓછો પડે છે. આ વર્ષે પણ ચોમાસું છે એ સક્રિય થયું પરંતુ વરસાદ ઓછો જોવા મળ્યો છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ 2 થી 3 દિવસ માટે એક્ટિવ રહી, ત્યાર પછી વાતાવરણની અંદર પલટો આવે અથવા તો વાતાવરણ ફેરફાર થાય તો ગુજરાત રાજ્ય ઉપર સૌથી પહેલાં છે એ લોકોને ખબર પડી જાય કે હવે આપણું ગુજરાતમાંથી જે નામ છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણીતું થયું છે. તો ગુજરાત રાજ્ય ઉપર ભેર મૂકવી અને ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વાતાવરણ પલટાતા મૂકવું એ દરેક લોકોને ખાસ કરીને ચેતવણી છે. દરેક લોકો માટે છે એ વેધર એનાલિસિસની એક્સપર્ટ માહિતી જે છે એ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. અત્યારે તમે મિત્રો સ્ક્રીન ઉપર જે વાદળોનો ઘેરાવો જોઈ રહ્યા છો એ આઉટર વાદળો છે. ખાસ કરી આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ હતી. દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓની અંદર ભૂકા બોલાવતો વરસાદ છે એ ગત 2 દિવસ પહેલાં જોવા મળ્યો હતો અને હવે વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ છે. ચોક્કસપણે વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. એમાં પણ કચ્છ લાગુના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે, જો આ સિસ્ટમનો યુટર્ન ન થાય તો. અત્યારે તો વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે એવું જ લાગી રહ્યું છે કે આ સિસ્ટમ છે એ યુટર્ન મારવાની છે, કારણ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર ભારે તાણાજી છે સર્જાતી જોવા મળી શકે. ગુજરાત ઉપર પણ વરસાદની સ્થિતિ છે મજબૂત છે એવું ગણી શકાય નહીં. વાતાવરણ ચાલે પરંતુ અમુક લોકો પાસે અમુક ક્રાઇટેરિયા પ્રમાણે અમુક જે ઘેરાવ લોકો હોય એમના સુધી કામ કરી અને આ પ્રકારની માહિતી અને મહેનત છે એ જારી રાખી અને ત્યાર પછી આ અંગેની ચેતવણી પૂર્ણ થાય. તો ગુજરાત રાજ્ય ઉપર વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે ઘણા બધા ભૂંગળા કોણ લાવ્યું તો એમાં નામ આવે અજુભાઈ. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના કારણે જે છે એ આગાહી કરવામાં આવી. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો માહિતી આપી હતી. એ માહિતીના ભાગરૂપે હજી પણ 2 થી 3 દિવસની અંદર ગુજરાતમાં ચોમાસાની વરસાદની સ્થિતિ છે એ એક્ટિવ રહેશે.
2 દિવસ ગુજરાતમાં જે ચોમાસાનો અપડેટ છે એ પણ માનતું નથી. આ મિત્રો ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજ પ્રમાણમાં જોવા જઈએ તો સાંજ પહેલાં છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ નામ છે એ ભૂલાતા જોવા મળે. તો આ માટે જે ગુજરાતમાં અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, ચોમાસું સક્રિય હોય એટલે ચોમાસાની અસર છે વધારે થશે. તો આજના વિડીયોની અંદર મિત્રો ગુજરાતમાં દરિયાકાંઠાના જિલ્લાઓની વાત કરી. હવે મિત્રો આપણે વાત કરીશું કચ્છ, દ્વારકા, બેટ દ્વારકા, જલાયા, શ્વાસ, સાથે સાથે જે ગુજરાતના અમુક ભાગોની અંદર જે ચોક્કસપણે વેધર એનાલિસિસની સાથે બેસવાનો મોકો મળે, આવો મોકો છે એ લગભગ કોઈ પણ જગ્યાએ મળતો ન હોય. આ મિત્રો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ હજી પણ એક્ટિવ રહેશે, મજબૂત રહેશે અને 2થી 3 દિવસ માટે આ પ્રકારનું વાતાવરણ રહેવાની શક્યતા અત્યારે પૂરેપૂરી 100% દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો આજનો વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.